જય હિન્દ મિત્રો, આજના નવા વિડીયોમાં આપણું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે અત્યારે હવે થોડાક સમય પહેલાં, એટલે કે ત્રણ વાગે ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. ત્યારે હવે આપણે પોલીસ કોન્સ્ટેબલનું ફોર્મ અને પીએસઆઈનું ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે હું આજના વિડીયોમાં તમને જણાવીશ સંપૂર્ણ માહિતી. છેલ્લા સુધી વિડીયોમાં બન્યા રહેજો, જેથી તમામ પ્રકારની માહિતી સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે ફોર્મ ભરાય તે સંપૂર્ણ માહિતી હું તમને જણાવી દઈશ. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા જ પ્રકારની ભરતી લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ આવતી રહેશે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમારા મિત્રો સુધી આ ખાસ વિડીયો શેર કરજો, જેથી ઘરે બેઠા મોબાઈલથી ફોર્મ કેવી રીતે ભરાય તે તમને તમામ પ્રકારની માહિતી હું તમને જણાવી દઉં. તો ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે કરવું, કેવી રીતે ભરી શકાય, કાયમી સરકારી નોકરી જાણી લો તમામ માહિતી. તો ગુજરાત પોલીસ ભરતી પીએસઆઈનું બંનેનું ફોર્મ કેવી રીતે ભરાય તે હું તમને જણાવીશ. તો વિડીયો આપણે હવે આગળ ચાલુ કરીએ. તો અમને આશા છે કે તમારે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરશો. તો હવે આપણે ટાઈમ ન બગાડતા વિડીયો આગળ ચાલુ કરીએ. તો કેવી રીતે ફોર્મ ભરાય તે હવે જોઈએ. તો સૌપ્રથમ તમારે ક્રોમા એપ્લિકેશન ખુલવાની રહેશે. ક્રોમા એપ્લિકેશન ખુલ્યા બાદ શું કરવાનું રહેશે તે હું તમને આગળ જણાવું છું. ક્રોમા ખુલીને હવે ઓજસ લખવાનું રહેશે. ઓ જે એ એસ લખશો એટલે આવી જશે ઉપર ઓનલાઈન જોબ એપ્લિકેશન, ઉપર આવી જશે ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ. તો પછી અહીંયા ઓનલાઈન એપ્લિકેશનની અંદર ક્લિક કરવાનું રહેશે, જે ની અંદર તમે એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે તમારે એક આવું નવું પેજ ખુલશે અને એની અંદર તમારે હવે આ સિલેક્ટની અંદર ક્લિક કરવાનું રહેશે. તો હવે આપણે સિલેક્ટ ઉપર ક્લિક કરીએ. તો હવે આપણે જોઈએ કે સૌપ્રથમ અહીંયા સિલેક્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે અને પછી ત્યાં ગુજરાત પોલીસ બોર્ડ દ્વારા આવી ગયું છે, તો અહીંયા ક્લિક કરવાનું રહેશે. તો કે ગુજરાત પોલીસ દળમાં વર્ગ ત્રણમાં સર્વમાં પીએસઆઈ કેડરને લોકરક્ષક માટે એપ્લાય કરવાનું રહેશે. તો કે અહીંયા એપ્લાય નાઉની ઉપર ક્લિક કરવાનું રહેશે. તો સૌપ્રથમ આ તમને તમામ માહિતી બતાવશે. તો કે ગુજરાત પોલીસ દળમાં વર્ગ ત્રણ સર્વમાં પીએસઆઈ અને લોકરક્ષક માટે ભરતી છે. તો તમારે આ તમામ સૂચના વાંચી અને પછી અહીંયા એપ્લાય ઉપર ક્લિક કરવાનું રહેશે. જો એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા તમારો જે રજિસ્ટ્રેશન નંબર હશે તે ક્લિક કરવાનું રહેશે અને તમારી જન્મ તારીખ જે હોય તે, તમારી પાસે જો રજિસ્ટ્રેશન નંબર હોય તો અહીંયા લખવાનું રહેશે અને જો ના હોય તો રજિસ્ટ્રેશન ક્લિક કરેલ ના હોય તો અહીંયા સ્કીપ ઉપર ક્લિક કરીને તમે આગળ વધી શકો છો. જેમ કે તમારે આ માહિતી આવશે, જે તમારી માહિતી સંપૂર્ણ વાંચવાની રહે છે. તો ગુજરાત પોલીસ દળમાં વર્ગ ત્રણ સર્વાંગમાં પીએસઆઈ કેડર તથા લોકરક્ષણ કેડરની ભરતી છે. બે હજાર ત્રેવીસ ચોવીસ માટે પહેલી ભરતી છે.
તો હવે આપણે આગળ જોઈએ તો કે તમારે શેની અંદર સિલેક્ટ થવું છે, એટલે કે શેની અંદર ફોર્મ ભરવાનું છે, તો કે પીએસઆઈની અંદર કે લોકરક્ષકની અંદર. તો તમારે જો બંનેની અંદર ભરવાનું હોય તો અહીંયા ક્લિક કરવાનું રહેશે. ના ના કે તમારે ખાલી લોકરક્ષણ માટે ફોર્મ ભરવાનું છે તો લોકરક્ષકને પીએસઆઈ માટે ભરવાનું હોય તો પીએસઆઈ માટે. અત્યારે આપણે જોઈએ તો કે બુથ એટલે પીએસઆઈ અને લોકરક્ષક બંને માટે ક્લિક કરીએ છીએ. તો સૌપ્રથમ તમારે અહીંયા જેમ સિલેક્ટ કરવાનું હોય તેમાં તમે સિલેક્ટ કરી શકો છો. મિસ્ટર, મિસિસ કે ડૉક્ટર જે હોય તે તમે અહીંયા તમારી જાતે લખી શકો છો. અહીંયા તમારી સરનેમ લખવાની રહેશે. અહીંયા તમારું ફર્સ્ટ નેમ જે હોય તે લખવાનું રહેશે. અહીંયા ફાધર કે હસબન્ડ નામ જે હોય તે લખવાનું રહેશે. અહીંયા તમારું મધરનું નામ લખવાનું રહેશે. હવે આપણે આગળ જોઈએ તો કે તમે જે મેલમાં આવતા હોય, મેલ ફિમેલ જે આવતા હોય તે બંનેની અંદર જનરલ જે હોય તેની અંદર તમારે ક્લિક કરવાનું રહેશે. તમારી જન્મ તારીખ જે હોય તે ડેટ ઓફ બર્થડે લખવાની રહેશે. તમે મેરિજ છો કે અનમેરિજ જે કેટેગરીમાં આવતા હોય તે ક્લિક કરવાનું રહેશે. અને ઉપરોક્ત વિગત ધોરણ બાર અથવા તેની સમકક્ષ માર્કશીટ મુજબ જ દર્શાવવાની રહેશે. અહીંયા તમારી જે કેટેગરી હોય તેની અંદર તમે ક્લિક કરી શકો છો. જનરલ હોય, ઈડબ્લ્યુએસ, એસસી, એસઈબીસી, એસટી જેમાં આવતા હોય તે ક્લિક કરવાનું રહેશે. તો હવે આગળ ઉમેદવારને માહિતી શું ભરવાની રહેશે તો કે પર્સનલ એડ્રેસ, એટલે કે તમારું એડ્રેસ ક્લિક કરવાનું રહેશે અહીંયા. પછી અહીંયા તમારું રાજ્ય, જે રાજ્ય ગુજરાત જ હોય તો તે ગુજરાત ક્લિક કરવાનું રહેશે. અને અહીંયા જિલ્લો જે હોય તે તમારે ક્લિક કરવાનું રહેશે જે પ્રમાણે. અને અહીંયા તાલુકાઓ પછી આવશે તે તાલુકા સિલેક્ટ કરવાના રહેશે. તો તે પ્રમાણે પછી તમારે અહીંયા પિનકોડ લખવાનો પણ રહેશે. પછી તમારે જે પરમનન્ટ એડ્રેસ હોય તે પણ ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમારો જે મોબાઈલ નંબર રેગ્યુલર ચાલુ હોય તે રેગ્યુલર મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. અને ઈમેલ આઈડી પણ જે તમારી પાસે રેગ્યુલર ચાલુ હોય ને પ્રિન્ટ મેળવવા માગતા માટે ઈમેલ આઈડી જે રેગ્યુલર ચાલુ હોય તે જ ક્લિક કરવાની રહેશે. અહીંયા ફરીથી તમારે એનો એ મોબાઈલ નંબર ને ઈમેલ આઈડી લખવાનું રહેશે. અહીંયા ઇન્ડિયા છે તો ઇન્ડિયા. હવે અન્ય માહિતી જોઈશું કે આગલી માહિતી શું છે તે. તો કે આધાર કાર્ડ, તમારી પાસે આધાર કાર્ડ હશે તે આધાર કાર્ડ અહીંયા જે તમારી પાસે હોય તે આઈડી સિલેક્ટ કરવાની રહેશે. Aadhaar card, voter I D, driving licence, PAN card, passport જે હોય તે, passbook, photographers, bank of post office, others જે હોય તે આઈડી અહીંયા તમારે તેનો નંબર લખવાનો રહેશે. અને તમે જો વધારાના રમત એટલે કે તમે શું રમતગમતના વધારાના ગુણ મેળવવામાં લાયક હો તો તમારે તમે કઈ રમત, તો જો તમે રમતગમતમાં વધારે માર્ક્સ મેળવવા માગતા હો તો યસ ઉપર ક્લિક કરવાનું રહેશે. અને અહીંયા તમારે જે રમત સાથે તમે લાયક હો તે રમત ક્લિક કરવાની રહેશે. પછી રમતનું જે સ્તર હોય તે યુનિવર્સિટી દ્વારા, ઇન્ટરનેશનલ કે ક્યાંથી તમને મળેલ છે પ્રમાણપત્ર તે ક્લિક કરવાનું રહેશે અને ભાગ લીધાનું વર્ષ અને રમત આપનાર સત્તાધિકારીનું, એટલે ક્યાંથી તમને મામલતદારમાંથી કે કલેક્ટર કે કોના દ્વારા તમને મળ્યું છે તે ક્લિક કરવાનું રહેશે. તો કે બેઝિક નોલેજ એટલે કે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ તો હોવું ફરજિયાત છે, અત્યારે જરૂર નથી પડતું, પરંતુ પાછળ જતાં જરૂર પડે છે, એટલે યસ ઉપર ક્લિક કરવાનું રહેશે. જો વિધવાનું સર્ટિફિકેટ હોય તો અહીંયા યસ ઉપર ક્લિક કરી તેનું પણ વિન્ડો નંબર તેનો લખવાનો રહેશે અને સર્ટિફિકેટની ડેટ અને પ્રમાણપત્ર આપનાર સત્તાધિકારીની અહીંયા મામલતદાર કે ટીડીઓ દ્વારા જે દ્વારા તમને મળેલ હોય તે ક્લિક કરવાનું રહેશે. પછી નેવી, જો તમે ઇન્ડિયન આર્મીની અંદર ફરજ બજાવી ચૂક્યા હોય માજી સૈનિક તરીકે તો યસ ઉપર ક્લિક કરીને તેના અહીંયા તમે સંપૂર્ણ માહિતી લખી શકો છો. એટલે કે માજી સૈનિક ઓળખપત્ર આપનાર સત્તાધિકારી કોણ છે તે પણ અહીંયા છેલ્લે ક્લિક કરવાનું રહેશે. તમારી જે નંબર હોય તે લખવાનું રહેશે અને ડેટ લખવાની રહેશે, ક્યાંથી ક્યાં સુધી તમે ફરજ બજાવી છે તે. પછી હવે આપણે આગળ જોઈએ તો કે રાજ્યના પોલીસ દળમાં કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, એએસઆઈ અન્ય કોઈ તરીકે હાલ સેવા બજાવી રહેલા છો. શું તમે અત્યારે સેવા ક્યાં બજાવી રહ્યા છો? કોન્સ્ટેબલમાં હોય, હેડ કોન્સ્ટેબલ કે એસઆરપી કે અન્ય તરીકે જો તમે બજાવી રહ્યા તો યસ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો તેની અંદર પણ તમારે જોઈનિંગ જોઈનિંગ જે ડેટ હોય તે ક્લિક કરવાની રહેશે અને તમારી પાસે જે હોદ્દો હોય પોલીસ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ કે આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર જે હોય તે તમારે ક્લિક કરવાનું રહેશે. પછી અહીંયા તમારે હવે ભાષા, તમારી પાસે તમારે જે ભાષા રેડી હોય તે ક્લિક કરવાની રહેશે. તમારે તમામ પ્રકારની ભાષા ક્લિક કરવાની રહેશે. પછી હવે અહીંયા આપણે જોઈએ તો કે નોંધ, જે કિસ્સામાં ઉમેદવારના ગુણ હોય તે માન્ય યુનિવર્સિટી રૂપરાંત કરી દર્શાવવાના રહેશે. જે તમારી પાસે સાચા માર્ક હોય તે દર્શાવવાના રહેશે. તો કે એચએસસીને એટલે કે બારમા ધોરણની માર્કશીટ પ્રમાણે તમારે અહીંયા પર્સન્ટેજ રેન્જ લખવાની રહેશે. પછી તમારા ક્લાસ એટલે કે જે તમારે ક્લાસની અંદર આવતા હોય કે ડિસ્ટિંક્શન, ફર્સ્ટ, સેકન્ડ ક્લાસ કે not application જે હોય તે કરવાનું રહેશે. તમારી જે યુનિવર્સિટીનું નામ હોય તે યુનિવર્સિટીનું અહીંયા નામ લખવાનું રહેશે. પછી સ્ટેટ એટલે કે ગુજરાતની અંદર હોય તો અને બહારથી તમે પાસ કરેલું હોય તો તે અને પાસિંગનું વર્ષ લખવાનું રહેશે. ટ્રાયલ એટલે કે તમે કેટલા ટ્રાય પાસ કરેલ છે તે લખવાનું રહેશે અને લાસ્ટ ટ્રાયલ સીટ નંબર એટલે કે જે તમે સૌની છેલ્લે માર્કશીટ પાસ કરી હોય અને નંબર હોય તે ઉપર ક્લિક કરવાનું રહેશે અને તે વર્ષ લખવાનું રહેશે. હવે આગળ જોઈએ તો કે એજ્યુકેશન એટલે કે કોલેજની ડિગ્રી તમારે, કારણ કે પીએસઆઈની અંદર આપણે સૌપ્રથમ ટીક કર્યું છે એટલે કોલેજની પણ માહિતી તમારે અંદર એડ કરવી પડશે. જો તમે કારણ કે બંને પાસ કર્યું છે એટલા માટે તમારે અહીંયા તેની પે પેટર્ન એટલે કે પર્સન્ટેજ, ક્લાસ, બોર્ડ કઈ યુનિવર્સિટી દ્વારા આપેલું છે તે ગુજરાત તો કે સ્ટેટ એટલે કે તમારે જે સ્ટેટમાંથી આપેલી હોય તે, એટલે પાસિંગ વર્ષ જે હોય તે, ટ્રાયલ જેટલા કર્યા હોય તે અને લાસ્ટ સીટ નંબર એટલે કે તમારો જે સીટ નંબર હોય તે ક્લિક કરવાનું રહે છે છેલ્લે.
બાકી જો તમારે વધારાની ગ્રેજ્યુએશન ડિગ્રી હોય તો પણ ત્યાં ક્લિક કરવાની રહેશે. વધારાની માહિતી જે હોય તે એનસીસીનું જો સર્ટિફિકેટ તમારી પાસે હોય તો યસ ઉપર ક્લિક કરીને તેનો એનસીસી સર્ટિફિકેટ નંબર, પાસિંગ વર્ષ અને સત્તા આપનાર અધિકારી અને જે હોય તે ક્લિક કરવાનું રહેશે. અહીંયા જે વર્ષ જેટલા વર્ષનું હોય તે વર્ષનું ડિપ્લોમા કે બહાર તમે દેશમાં કરેલું હોય તો પણ તે પાસિંગ વર્ષ લખવાનું રહેશે અને ક્લાસ કરેલ હોય તે ક્લિક કરવાનું રહેશે. હવે જોઈએ તો કે આપણે આ વખતે નવી એડ કરવામાં આવી છે માહિતી, જે તમારી એચએસસીની માર્કશીટ એડ કરવાની રહેશે. જેપીજી, પીએનજી, જેપીજી જી ફોર્મેટમાં વન એમબીથી ડોક્યુમેન્ટ માર્કશીટ હોવી ફરજિયાત છે અને તે અપલોડ કરવાની અહીંયા તમારે રહેશે. તો કે માર્કશીટ એચએસસીની અપલોડ કરવાની તમારે રહેશે. તો છેલ્લે હવે આપણે જોઈએ તો કે છેલ્લે ફોર્મ આટલું કરી રહ્યા પછી આ તમારે વાંચી લેવાનું જરૂરી છે. તો પછી તમારે શું કરવાનું છે? જો હું ખાતરીપૂર્વક જાહેર કરું છું કે મેં જાહેરાતમાં દર્શાવેલ બધા જ નિયમો અને શરતો વાંચીને સમજ્યા તથા જગ્યાએ ઉમેદવારી નિમણૂક માટે જરૂરી તમામ લાયકાતો હું ધરાવું છું, જેને આધારે ઓનલાઈન અરજીમાં ઉક્ત વિગતો ભરેલ છે તે અંગેના મૂળ દસ્તાવેજો મારી પાસે ઉપલબ્ધ છે, જે માગેલ માગણી થયેલી હું રજૂ કરીશ. ઉપર જણાવેલ વિગતો મારી જાણ મુજબ સાચી છે અને જો તેમાં કોઈપણ વિગત ખોટી હશે તો અથવા તો દસ્તાવેજો ક્ષતિ માલુમ પડશે તો મારી ઉમેદવારી નિમણૂક કોઈપણ તબક્કે મૂળ અસરથી રદ થવાને પાત્ર છે તે હું જાણું છું અને કબૂલ મંજૂર છે. તો આ બાબતે નિમણૂક આપેલી યસ ઉપર ક્લિક કરીને અહીંયા સેવ ઉપર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ એપ્લાય થઈ જશે. પરંતુ જો આટલું હજુ થઈ ગયા પછી તમારે અંદર એક નંબર આવશે, સેવ કરશો એટલે તમારે નંબર આવી જશે. અહીંયા સેવ ઉપર ક્લિક કરશો એટલે તમારે નંબર આવશે. હજુ તમારે ફોર્મ ભરાઈ ગયું નથી, હજુ તમારે માહિતી આગળ બાકી છે, તે માટે વિડીયો હજુ ચાલુ જ છે, તો વિડીયો છેલ્લા સુધી બન્યો. હજી તમારું ફોર્મ ભરાઈ ગયું નથી, હજુ તમારે કન્ફર્મ ક્લિક કરવાનું રહે છે. તો હવે આપણે અહીંયા સેવ સેવ કરશું, અહીંયા સેવ ઉપર ક્લિક કરશું એટલે આગળ આવશે. તો હવે આપણે જોઈએ આગળ કે તમે તે સેવ કરશો એટલે આવી ટાઈપ તમારો કન્ફર્મેશન નંબર એટલે અરજી સ્વીકારવાનો જે નંબર છે તે આવી જશે. અને હવે આગળ આપણે આ કન્ફર્મ નંબર આવી જાય તે તમારે યાદ રાખવાનું રહેશે, જેથી કરીને તમે તેનો સ્ક્રીનશોટ પણ પાડી શકો છો. હવે આગળ આપણે શું કરવાનું છે, આ કન્ફર્મેશન નંબર જે છે તે અહીંયાથી કોપી કરી અહીંયા પછી એપ્લિકેશનની અંદર કરીને પછી તમારે હજુ અહીંયા અપલોડ કરવાનું રહેશે. ફોટો અને સિગ્નેચર જે તમારી છે તે અહીંયા તમારે અપલોડ કરવાની રહેશે.
તમારો જે નંબર છે તે અહીંયા ક્લિક કરીને તમારી જન્મ તારીખ લખીને તમે ઓકે કરશો એટલે તમારે અહીંયા ધારો કે આ નંબર મારો છે, અહીંયા તમારી જન્મ તારીખ લખી પછી તમે અહીં ઓકે ઉપર ક્લિક કરી શકો છો. અને તમારે અહીંયા મારે તો અપલોડ કરેલ છે એટલે નહીં તો તમે અહીંયા ફોટો અપલોડ કરી શકો છો. જો તમારે આ કમ્પ્લીટ બધું થઈ ગયા પછી તમારે અહીંયા કન્ફર્મેશન નંબર ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા જે નંબર હોય તે અહીંયા ક્લિક કરવાનું રહેશે. ધારો કે મેં કરી નાખ્યો છે મારો, તો પછી અહીંયા તમારી જન્મ તારીખ જે હોય તે ક્લિક કરવાની રહેશે. પછી તમારે ઓકે ઉપર ક્લિક કરવાનું રહેશે. ઓકે ઉપર ક્લિક કરશો એટલે નીચે તમારે જે માહિતી તમે ભરી તે માહિતી સાચી છે તે નીચે આવી જશે. અને જો તમારી પાસે સાચી માહિતી હોય તો તમે કન્ફર્મ ઉપર ક્લિક કરી શકો છો. પછી તમારે આવું લખેલ આવશે, તેની અંદર ઓકે કરવાનું રહેશે. ઓકે કરશો એટલે તમારો કન્ફર્મેશન નંબર આવી જશે, જે તમે તેનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. તો આ તમારો કન્ફર્મેશન નંબર ગમે તે જગ્યાએ નોંધી લેવો, જેથી તમારે જ્યારે કોલ લેટર કાઢવાના થશે ત્યારે તમારે આ કન્ફર્મેશન નંબર લખવાનો રહેશે. અને જનરલના વિદ્યાર્થીઓ મિત્રો માટે, અમુક મિત્રો માટે ફી ભરવાની હોય છે, જે તમારે અહીંયા ક્લિક કરીને પોસ્ટ ઓફિસ કે જે એપ્લિકેશનથી ફી ભરવાની હોય તે અહીંયા ક્લિક કરવાની રહેશે. પછી અહીંયાથી તમારે પ્રિન્ટ કાઢી લેવાની રહેશે. તો અહીંયા ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે ડાઉનલોડ થઈ જશે. તો આપણે ઓનલાઈન પ્રિન્ટ કાઢી. તો હવે આજના વિડીયોમાં બસ આપણે આટલી જ માહિતી જોઈ. તમને સંપૂર્ણ જો તમને કંઈ પણ ભૂલ દેખાય તો મને કોમેન્ટની બોક્સની અંદર જણાવજો, જેથી તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ છે. બસ આવા જ પ્રકારની માહિતી તમારા સુધી હું પહોંચાડતો રહીશું, જેથી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી તમામ પ્રકારની માહિતી અને જે પણ આવી અવનવી માહિતી હશે તે હું આપણે યુટ્યુબ ચેનલ પર લેતો આવીશ. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આભાર, જય હિન્દ, જય ભારત. બસ આવો ને આવો સપોર્ટ આપતા રહેજો અને આ વિડીયોને ખાસ તમારા મિત્રો સુધી શેર કરજો, જેથી સૌથી વધુ વ્યૂ આપણી આ વિડીયોની અંદર આવવા જોઈએ. જેથી તમારો પણ ખૂબ ખૂબ આભાર. બસ આભાર, જય હિન્દ, જય ભારત.